હે સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ATP નું વધુ પ્રમાણ કયા ઉત્સેચકને અવરોધે છે? તો રેટ લિમિટિંગ સ્ટેપ જે છે ને એ ઉત્સેચક છે ફોસ્ફોફ્રુક્ટોકાઇનેસ. તો આ ફોસ્ફોફ્રુક્ટોકાઇનેસ જે છે તે શું કરે છે? તો જ્યારે આ પીએફકે એલોસ્ટેરિક ઇન્હિબિશન દર્શાવે છે, તો જ્યારે બેટા ATP વધુ હોય એનો મતલબ શું છે કે કોષમાં ઓલરેડી બહુ બધી એનર્જી છે, રાઈટ? તો આપણને હવે વધારે એનર્જીની જરૂર નથી. તો જ્યારે વધારે એનર્જીની જરૂર નથી ત્યારે આ પીએફકે ઉત્સેચક જે છે એની માટે ATP ઇન્હિબિટર છે. આ ઉત્સેચક સબસ્ટ્રેટ સાથે એટલે કે ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ સાથે જોડાઈ નહીં શકે, ફ્રુક્ટોઝ વન સિક્સ બિસફોસ્ફેટ નહીં બનાવી શકે, રાઈટ? અને પ્રક્રિયા જે છે ત્યાં સ્ટોપ થઈ જશે. એટલે આને રેટ લિમિટિંગ સ્ટેપ પણ કહેવામાં આવે છે.